જો આવી રીતે તવાને ઘસી લઉં છું. આવી રીતે જ ઘસવાનું છે બસ. હેલો એવરીવન, આજે આપણે 2 મિનિટમાં લોખંડના તવાને કેવી રીતે સાફ કરવું એ વિડીયો લઈને આવી છું. તો ચલો જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. આ લોખંડનો તવો છે, તમે જોઈ શકો છો કે કેટલો ગંદો થઈ ગયો છે, વચ્ચે પણ એટલો ખરાબ થઈ ગયો છે. ઘણીવાર આપણે શું અંદર પરોઠા થેપલા બનાવતા હોય તો તેલવાળી વસ્તુ બનાવવામાં આવે ને ત્યારે લોખંડનો તવો ખૂબ જ ગંદો થઈ જાય છે. આપણે ડેઈલી એને સાફ તો કરતા જ હોઈએ છીએ, પણ ઘણીવાર શું કે કોઈ વાર આપણે વધારે વસ્તુ બનાવવી હોય તો તવો આપણો ખરાબ થઈ જાય. હવે આ તવાને આપણે ફક્ત 2થી 3 મિનિટમાં કેવી રીતે સાફ કરવો ને એ આજે હું તમને બતાવવાની છું. તો ચલો આપણે જરા પણ વાર કર્યા વગર વિડીયો શરૂ કરીએ. 1 ચમચી મીઠું લઈશું. મીઠું છે ને એ મેલને કાપવાનું કામ કરે છે, સાથે જો લોખંડના તવામાં ચિકાસ હોય એને પણ એ સરસથી સાફ કરી દે છે. તો આપણે આ મીઠાને તવા ઉપર રાખી દઈશું. આવી રીતે તમારે રાખી દેવાનું છે. હવે એની અંદર આપણે થોડું લીંબુનો રસ છે એડ કરીશું. આવી રીતે તમારે લીંબુનો રસ એડ કરી દેવાનો છે અને પછી લીંબુની જ મદદથી તમારે મીઠુંને આવી રીતે ઘસવાનું છે તવા ઉપર, જેથી કરીશું તવામાં જે ચિકાસ હશે એ પણ જતી રહેશે અને તમારો તવો એકદમ નવા જેવો, તમે બહારથી લાવ્યા હશો ને એવો થઈ જશે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે લીંબુથી ચિકાસ જતી રહે છે. આવી રીતે તમારે ઘસવાનું છે, બસ બીજું કશું જ કરવાનું નથી. આવી રીતે મેં તવાને ઘસી લીધો છે. હવે આપણે અંદર થોડું લિક્વિડ ઉમેરીશું અને થોડું 2 ચમચી જેટલું પાણી પણ એડ કરીશું સાથે. હવે એડ કરીશ હું લિક્વિડ, કોઈ પણ લિક્વિડ તમે લઈ શકો છો. હવે એકાદ ચમચી જેટલું આપણે પાણીને એડ કરીશું. હવે તમારે આવું સ્ટીલનું સ્ક્રબર લેવાનું છે. એ ન હોય તો તમારી પાસે સ્કોચ બ્રાઇટ હોય ને એ પણ તમે લઈ શકો છો. જો તમારો તવો વધારે ગંદો હોય ને તો તમે આવું સ્ટીલનું સ્ક્રબરથી લઈ શકો છો, કે કારણ કે એનાથી તવો એકદમ સાફ થઈ જશે. હવે આપણે તવાને ઘસી લઈશું. બસ આવી રીતે તમારે ઘસી લેવાનું છે. ઘણીવાર શું છે કે આપણા તવામાં કાટ લાગી જાય છે. જો એ કાટ લાગી જાય ને એનું કારણ પણ હું તમને અહીં બતાવું છું કે કાટ ન લાગવો જોઈએ તવામાં. એ માટે તમારે શું કરવાનું, જ્યારે પણ તમે તવો ઉટકી લો ને પછી તમારે એને એકદમ સરસ રીતે લૂઈ નાખવાનો છે અને પછી થોડીક વાર ગેસ ઉપર ગરમ કરી દેવાનો છે બસ. અને પછી એ તવાને તમે જો રાખી દેશો ને તો એ લોખંડનો તવા તમારો એકદમ નોનસ્ટિક તવા જેવું કામ કરશે. જો આવી રીતે મેં તવાને ઘસી લઉં છું. આવી રીતે જ ઘસવાનું છે બસ.
વોશિંગ મશીન કેવી રીતે સાફ કરવું, વોશ બેસિન કેવી રીતે સાફ કરવું, ગંદી બાલટીને કેવી રીતે સાફ કરવી, ગંદા નળને કેવી રીતે સાફ કરવા, આ બધા જ વિડીયો મેં મારી ચેનલ પર મૂકેલા છે. બધાની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચેક કરી લેજો. જુઓ, તમે જોઈ શકો છો કે તવો કેટલો ફટાફટ સાફ થઈ ગયો. જરા પણ ગંદો લાગે છે તમને? નથી લાગતો ને? ચિકાસ પણ વહી ગઈ ને? બસ આવી રીતે જ તમારે તવાને સાફ કરવાનો છે. અને જો તમે મારી ચેનલમાં નવા હોય ને તો my dear friends, subscribe કરવાનું તો જરા પણ ન ભૂલશો હો, અને એક લાઇક જરૂરથી આપજો. તવો સરસ રીતે ઘસાઈ ગયો છે. હવે આપણે એને પાણીથી વોશ કરી લઈશું. ફક્ત 2થી 3 જ મિનિટમાં એકદમ તવો તમારો નવા જેવો થઈ જશે, એકદમ નવા જેવો. હવે આપણે તવાને પાણીથી સાફ કરી લઈશું. બસ આવી રીતે તવાને તમારે ધોઈ લેવાનો છે. જુઓ, એકદમ સરસ નવા જેવો થઈ ગયો ને? તવો સરસ રીતે ધોવાઈ ગયો છે. તવો કેવો સરસ ચમકતો થઈ ગયો. થઈ ગયો ને તવો એકદમ નવા જેવો? જરૂરથી મારી આ ટ્રીક ફોલો કરજો. હવે હું તમને મળીશ મસ્ત મજાના નવા નવા વિડીયોની સાથે. Bye bye.